વાઘોડિયા જીઆઇડીસીમાં આવેલી કંપનીમાં ક્રેન તૂટી પડતા યુવા કર્મીનું મૃત્યુ. વાઘોડિયા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ Mangalam Steel Cast Private Limited Unit 1 ખાતે ક્રેન તૂટી પડવાની ગંભીર ઘટના બની છે. માલસામાન ઉચકતી વખતે લોખંડની ભારે વજનવાળી ફર્નેસ ઉઠાવતી ક્રેન અચાનક તૂટી પડતા કામદાર પર પડી હતી. આ અકસ્માતમાં યુવક ગુલાબસિંહ કલ્યાણસિંહ પરમારનું કરુણ મોત નીપજ્યું છે. ઘટનાના પગલે પરિવારજનોએ ભારે રોષ વ્યક્ત કર્યો છે અને ન્યાયની માંગ સાથે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. પરિવારનો આક્ષેપ છે કે કંપની મેનેજમેન્ટે અકસ્માત અંગે તાત્કાલિક જાણ પણ કરી નહોતી, જે ગંભીર બેદરકારી દર્શાવે છે. યુવકના મૃતદેહને પીએમ અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાથી રોષે ભરાયેલા ત્રિકમપુરા ગામના 200થી વધુ લોકો કંપની ખાતે ભેગા થયા હતા અને કંપની સામે ધરણા યોજ્યા હતા. કંપનીમાં સલામતી એટલે કે સેફટી નિયમોની નિષ્કાળજી રાખવામાં આવી હોવાના ગંભીર આક્ષેપો થયા છે. રોષના માહોલમાં કંપનીના કામદારો અને સ્ટાફ સ્થળ પરથી છૂમંતર થયા હતા. પરિવારજનોએ કંપની સામે કડક કાર્યવાહી અને જવાબદારી નક્કી કરવાની માંગ કરી છે.
મારા છોકરાને કંપનીએ આવતો હતો ને એક્સિડન્ટ થયું એમ કંપનીમાં, અને કંપનીના શેઠે કંઈ અમને જાણ કરી નહીં. 108માં કંઈ દવાખાનામાં લઈ ગયા, પછી વાયા વાયા અમને ખબર પડી તો અમે દવાખાને પહોંચ્યા.
આ ઘટના કંપનીમાં જ બની?
આ કંપનીમાં જ બની હતી.
ઘટના બન્યા બાદ કંપનીના જે લોકો છે એ લોકો દ્વારા તમારો સંપર્ક કરવામાં આવ્યો છે?
ના,
હજુ સુધી કોઈ પણ પ્રકારનો સંપર્ક નથી?
ના, કોઈ પ્રકારનો નહીં.
અત્યારે કંપની ચાલુ છે કે બંધ છે?
બંધ છે અત્યારે કંપની, કોઈ નથી.
કોઈ નથી? અને અહીંયા આગળ તમે આખું ગામ ધરણા પર બેઠું છે?
હા, આખું ગામ ધરના પર જ બેઠો છે.
શું માંગ છે? માંગ છે કે
માગ છે અમારે મને વળતર મળવા જોઈએ એમ.
હું તિકમપુરા ગામ સરપંચ અને જે વાઘોડિયા જીઆઈડીસીમાં મંગલમ સ્ટીલ કંપનીમાં જાન વાઘોડિયામાં અમને ખબર પડી કે આવી અકસ્માત ઘટના બની, અમારા ગામનો છોકરો છે, એટલે તાત્કાલિક મેં વિરેન્દ્રસિંહ બાપુને જાણ કરી અને અમે બંને જણ ખડે પગે એની ચર્ચા ઉપર ચાલ્યા અને તપાસ કરતાં અમને માહિતી એવી મળી કે કંપનીની અંદર એ સ્પાર્ટ હતો 2થી 3 ટનનો, એ ક્રેનની અંદર એ અંદર ઉપર ચડાવે એ રીતે કંઈ કામગીરી કરે છે, પણ કંપનીએ અમને કે એમના પરિવારને કોઈને પણ ફોન કર્યો નથી અને અમને કોઈ પણ કંપનીએ જાણ નથી કરી. બીજું, બનાવ બન્યા પછી આ લોકોની શેઠ જાતેની એની ગાડી હતી, પણ એમની ગાડી કોઈ ઉપયોગ ના કર્યો અને 108ની ગાડીનો રાહ જોયો. 108 ગાડી એક અડધો કલાક પછી ગાડી આવી, એનું લોહી બ્લડ એ આખું ખાલી થઈ ગયું. હોસ્પિટલમાં જઈને એમના માણસોએ દાખલ કર્યો અને પછી આગળની પરિવારમાં કોઈ આગળ કંપનીનો માણસ રહ્યો નહીં. જાતે અમે હોસ્પિટલમાં, સયાજી હોસ્પિટલમાં અમે વિરેન્દ્રસિંહ બાપુ અમે બંને જઈ રાતે એની છાનબીન કરી અને અમે યોગ્ય વળતરની અમે માગણી કરી છે. જ્યાં સુધી યોગ્ય વળતર એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું 24 કલાક આંદોલન ચાલુ રહેશે.